Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, રજકો, બરસીમ જેવા ઘાસચારાની સુકવણીમાંથી પશુઓને નીચેનામાંથી શું મળે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, વિટામિન એ. પ્રશ્ન નંબર બે, હાલમાં આવેલા એસબીઆઈના રિપોર્ટ અનુસાર કયા વર્ષ સુધી મહિલા મતદાતાઓની સંખ્યા પુરુષ કરતા વધુ થશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બે હજાર ઓગણત્રીસ. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં હાલમાં કોના હસ્તે મન કી બાત પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મુખ્યમંત્રી. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં સત્તરમાં રયાન આંતરરાષ્ટ્રીય બાળ મહોત્સવ બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, નવી દિલ્હી. પ્રશ્ન નંબર પાંચ, હાલમાં આવેલ એક રિપોર્ટ અનુસાર ચાલુ નાણાકીય વર્ષમાં ભારતનો શુદ્ધ પ્રત્યક્ષ કર સંગ્રહ કેટલા ટકા વધ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ત્રેવીસ પોઈન્ટ ચાર ટકા. પ્રશ્ન નંબર છ, હાલમાં કયા દેશ દ્વારા તેર દેશોના નાગરિકો માટે વિઝા આવશ્યકતાને ખતમ કરી દીધા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઈરાન. પ્રશ્ન નંબર સાત, તાજેતરમાં કયા દેશ દ્વારા સેવા મુક્ત કરાયેલ જહાજને ભારતીય સેનામાં સામેલ કરાશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, માલદીવ. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં કયા દેશના સુલતાન ત્રણ દિવસીય ભારત યાત્રા પર પહોંચ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઓમાન. પ્રશ્ન નંબર નવ, કઠોળના પાકમાંથી દાણા મેળવી લીધા પછી શેષ રહેતા પાંદડા, શિંગોડાના ફોતરા, દાણા તથા પાતળી ડાળખીના મિશ્રણને શું કહે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ગોતર. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી હાલમાં કોણે કેન્દ્રીય માહિતી આયોગમાં મુખ્ય માહિતી કમિશનર તરીકે નિયુક્ત કરાયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, શ્રી હરિલાલ સામરિયા. પ્રશ્ન નંબર અગિયાર, હાલમાં આઈએફએમ કયા દેશની અર્થવ્યવસ્થાને સ્થિર કરવા માટે તેત્રીસ પોઈન્ટ સાત કરોડ ડોલર આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, શ્રીલંકા. પ્રશ્ન નંબર બાર, હાલમાં આવેલ એક રિપોર્ટ મુજબ કયા રાજ્યના ત્રીસ ટકાથી વધારે બાળકોને ડેન્ગ્યુ થયો છે? આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કેરળ. પ્રશ્ન નંબર તેર, હાલમાં કોના દ્વારા સ્વદેશી જળવાયુ પૂર્વાનુમાન પ્રણાલી વિકસિત કરાઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આઈઆઈટીએમ પુણે. પ્રશ્ન નંબર ચૌદ, હાલમાં કોણે મેડ ફોર ઇન્ડિયા કૃત્રિમ એઆઈ નું અનાવરણ કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ભાવેશ અગ્રવાલ. પ્રશ્ન નંબર પંદર, હાલમાં આવેલ રિપોર્ટ મુજબ કયા દેશના ઈ રિટેલ બજાર બે હજાર અઠ્યાવીસ સુધી એકસો સાઠ અબજ ડોલરને પાર કરશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારત. પ્રશ્ન નંબર સોળ, તાજેતરમાં આઈએનએસ કદમત લાંબી દૂરીના ઓપરેશન માટે ક્યાં પહોંચ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ફિલિપાઇન્સ.
પ્રશ્ન નંબર સત્તર, જેએન વન નામનો વાયરસ સૌપ્રથમ કયા દેશમાં જોવા મળ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અમેરિકા. પ્રશ્ન નંબર અઢાર, કારીગરોને કઈ નદીના નામ પરથી કાશી તામિલ સંગમમાં ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નર્મદા. પ્રશ્ન નંબર ઓગણીસ, ભારતીય મહિલા ક્રિકેટ ટીમે કોની સામે સૌથી વધુ રનથી જીતીને ઇતિહાસ રચ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર વીસ, હાલમાં કોના દ્વારા યુનિડ્રો IT માટે પસંદગી પામેલ પ્રથમ ભારતીય મહિલા બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઉમા શેખર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.